ભાવનગરના કુંભારવાડામાં સ્ટેટ વિજિલન્સ ટીમે દરોડો પાડ્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે ત્રણ લાખ પિસ્તાલીસ હજારનો દેશી દારૂનો જથ્થો સહિત મુદ્દામાલ મળી આવ્યો હોવાનો અહેવાલ જુબેદા શેખર સહિત સાત આરોપીના નામ ખુલ્યા હોવાના અહેવાલ પાંચની ધરપકડ થઈ હોવાના અહેવાલ ત્રણ લાખ જેવી રકમનો દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હોવાના અહેવાલ

महबूब कासम शेख सोहिल कासम शेख और जुबेदा कासम शेख સામે કાર્યવાહી હાથ ધરાઈ હોવાના અહેવાલ ખેડૂતવાસના એક શંકર નામના શખ્સનું નામ ખૂલ્યું હોવાના અહેવાલ આ કેસમાં કુલ પાંચ આરોપીં ઝડપાયા હોવાના અહેવાલ ઝડપાયેલ આરોપીઓને બોરતડા પોલીસ સ્ટેશન લવાયા આવડો મોટો दारूના જથ્થા સાથે પાંચ આરોપીઓને જડતી વિજિલન્સ ટીમે ભાવનગર માં દરોડો પાડતા અનેક ચર્ચાઓ સાથે ચકચાર આ પહેલા પણ વિસ્તારમાં વિજિલન્સ ટીમે દરોડો પાડ્યો હોવાના અહેવાલ રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ ભાવનગર